નાખવાની.
તળાવની માટી આ?
આ તળાવની માટી.
જી.
આ ચોકડીમાં નાખવાની.
ચોકડીમાં નાખવાની.
પછી એમાં બરોબર રગડો કરી એમાં ગાળવાની.
બરાબર.
પછી આ 3 દિવસ આમાં પડી રહે.
જી.
અને પછી આ તિરાડ પડી ને.
હા, તિરાડ પડે.
એટલે માટી આવી ગઈ.
તિરાડ પડે એટલે માટી મૂળ વસ્તુ બનવા મળે.
હા, એ માટી બની ગઈ.
જી.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અમને આ ચાકડો આલેલો.
હમ હમ
પછી આ માટી પગ મિલ મશીન કહેવાનું.
જી.
તો દેખો.
આમાં શું બને?
આ પેલી માટી છે ને, એ આ મશીનમાં આપણે પીલી નાખે.
બરાબર.
પછી ગુંદરી બહાર અહીંયા આવે.
જી.
પછી એ માટે અહીંયા આ ચાકડા પર લગાવીએ.
બરાબર.
પછી આના પર ઉતરે. આ સરકારી અમારે આમ લેવા તો તારી 35,000માં આવે.
બરાબર. જી.
પણ કાગળિયા પર અમને સસ્તું આવ્યું હતું એકદમ.
જી જી, નમસ્તે. આ વડગામના રમેશભાઈ પ્રજાપતિ છે અને પ્રજાપતિ સમાજ એટલે આપણા વિશ્વકર્માના વંશજો. દુનિયાની અંદર એક જ એવો સમાજ છે કે જે માટી કામના ડૉક્ટર કહેવાય. કઈ માટીથી માટલી બને છે, કઈ માટીથી રસોડાની વસ્તુ બને છે, કઈ માટીથી પાણી ઠંડુ રહે અને કઈ માટીથી એને હીટિંગ કરવાથી, ગરમ કરવાથી એ તૂટતી નથી. એટલે માટી હાથમાં પકડતા જ આ વિશ્વકર્માના વંશજો એવા પ્રજાપતિ સમાજ, માટીને ઓળખનાર દુનિયાનો એકમાત્ર આપણો હિન્દુ સમાજમાંનો એક એટલે પ્રજાપતિ સમાજ. આ રમેશભાઈ પ્રજાપતિ છે, લીંબોઈથી વડગામ રોડ ઉપર લીંબોઈ ગામ આવે છે અને ખેરાલુ હાઈવે ઉપર. ત્યાં પોતે આ રીતે પોતાની માટી આધારિત પ્રોડક્ટો બનાવે છે અને ખૂબ સારી પ્રોડક્ટો બનાવે છે.
જાતે બનાવે છે.
અને બીજી મહત્ત્વની બાબત એ છે કે મોટાભાગે અત્યારે માટીકામ, માટીનું વસ્તુ બનાવવા માટે લોકો જૂતા સળગાવતા હોય છે, પ્લાસ્ટિક સળગાવતા હોય છે અને એની અંદર આ બધું બનાવતા હોય છે. પણ રમેશભાઈ પોતે ભઠ્ઠી બનાવી છે અને ભઠ્ઠી લાકડા નાખી અને બનાવવામાં આવે છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે આજે ઘણા બધા એવા માટીકામની પ્રોડક્ટો કેટલે આ પ્રકારનું જે પ્રાકૃતિક પદ્ધતિથી, આ જૂની પદ્ધતિ છે આપણી, તો આ રીતે આને શું કહેવાય રમેશભાઈ?
નિભાળો.
નેભાળો કહેવાય ઓને. અને આ નેભાળાની અંદર લાકડા નાખવામાં આવે છે અને એની અંદર માટીને ગરમ કરીને એને તૈયાર કરવામાં આવે છે. તો આ માટી જે લાકડાની અને જે છાણાની અંદર જે આપણે માટીકામ કરી અને જે ગરમ કરીએ છીએ એ વસ્તુ આપણે લેશો તો આપણા આરોગ્ય માટે સારું છે. બાકી મોટાભાગના લોકો જે માટલા બનાવતા હોય છે પાણી પીવા માટે, ઘરની વસ્તુ જે રસોડાની બનાવતા હોય છે માટીમાંથી, એ જૂતા અને પ્લાસ્ટિકમાંથી ગરમ કરતા હોય છે અને આપણા હેલ્થ માટે નુકસાન કરતી હોય છે. તો રમેશભાઈ પ્રજાપતિ છે, એમના જોડેથી આપણે વસ્તુ લેવાનો આગ્રહ રાખીએ. આ પ્રકારે જેટલા આપણા ભાઈઓ છે એ ખૂબ સારો માટીકામનો ગૃહ ઉદ્યોગ છે. આપણા ગામની અંદર પણ આવો લગાવી શકાય અને આવનારા સમયની અંદર આપણે સૌ જાણીએ છીએ કે એલ્યુમિનિયમના કારણે ઘણા બધા રોગો વધી રહ્યા છે. એટલે હવે તાંબુ, પિત્તળ અને કાંસુ અને માટી એ જ ભારતની ઓળખ હતી. આવનારા વર્ષોની અંદર માટીકામ એ જ આપણને હેલ્થ માટે ઉપયોગી બનશે.
અને બીજું સાહેબ કે જોધપુરના સફેદ માટલા આવે છે.
જી.
બરાબર, એ અસલમાં એ માટલામાં પાણી પીવરાય નહીં.
સફેદ માટલામાં પાણી ના પીવાય.
હા, સફેદ માટલામાં એ જે ટાયર આવે ને.
આ 1.75 કિલો.
આને શું કહેવાય?
ઓને પિંડી કહેવાય.
પિંડી, બરાબર. આને જે હાથથી જે પછાડો એને?
ઓને થાપો કહેવાય.
થાપો.
અને આરે આમાં શંકર ભગવાન આપણા અમને આપેલું આરે.
જી.
પણ એ વખતે વળે કુંભારભાઈ એ આ રીતે બનાવી દેવાનું. ચાણી ગાળવાની બે.
મને કાશી.